બિસાવદારના મોટા ભલગામ ગામે હીરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો જેમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા આ કાર્યક્રમમાં વડીલોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા આમ જોઈએ તો આજના હાઈટેક યુગમાં વડીલોનું સમાન કરવું એ એક મોટો વહાલો છે મોબાઈલ આવતા પરિવાર એક સાથે બેસીને વાત પણ નથી કરી શકતા આવા સમય વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે આ પરિસ્થિતિને ધ્યાને રાખી પ્રથમ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ આયોજન સુરત વર્ષતા હીરપરા પરિવારના યુવાનો દ્વારા પોતાના માદરી વતન વિશાવદર તાલુકાના મોટા ભલગામ ખાતે સમસ્ત હીરપરા પરિવાર દ્વારા કરાયું હતું મોટા ભલગામ ખાતે આવેલ પટેલ વાડી ખાતે હિરપરા પરિવારનો સ્નેહ મિલન સમારોહ સાથે સ્નેહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરતથી હરીશભાઈ માણિયા દ્વારા વિચારોનું વાવેતરમાં કૌટુંબિક ભાવનાઓ વધે તેવા વિચારો વ્યક્ત કરતા ભાવ દ્રશ્યો જોવા મળ્યા હતા આજે અમારે મોટા ભલગામ હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું સ્નેહ મિલનનો ખાસ ઉદ્દેશ તો અમારો એ હતો કે પરિવારના જે વડીલો દાદા અને દાદીઓ છે તેમની સાથે એક સ્નેહ મિલન થાય અને એ બાબતના એક અમે જે વક્તા હતા સુરતથી ખાસ અમારા હરેશભાઈ માણિયા કે ભાઈ અમે પંખી એક ડાળના એ વિષય ઉપર એણે ખૂબ સરસ વક્તવ્ય આપ્યું અને પરિવારમાં દર વર્ષે આ રીતે બધા મળતા રહે અને આ રીતે વડીલોને આપણે વંદના કરતા રહીએ એ મેસેજ અમે દરેક પરિવારને આપવા માગીએ છીએ આજના હાઈટેક યુગમાં તો હવે મોબાઈલનો જમાનો આવી ગયો છે તો લોકો છે તો અત્યારે પરિવારમાં એકબીજાને મળવાનો લોકો પાસે સમય નથી રહેતો તો જો ભવિષ્યમાં આવા બધા આપણે આયોજનો કરતા રહીએ તો એ બાને પરિવારના સભ્યો સાથે એમને વરસમાં બી એકવાર મળવાનું થઈ શકે આજે અમારા ગામની આંગળી જે નિરપરા પરિવાર સ્નેહ મિલન સૌ પ્રથમવાર યોજાયો છે આજ સુધી અમારા ગામમાં એક સ્નેહ મિલન યોજાયો જ નથી એક પરિવારમાં ત્યાં આ સ્નેહ મિલન યોજાયો એનાથી અમને એટલી આમ સ્નેહભૂતિ થાય છે કે આ આ પરિવાર જે જે રીતે તેના વૃદ્ધ મા બાપને મળીને જે આંખો ભીની થઈ તે લોકોની તે બદલ અમને પણ એવો એવો અનુભવ એવો થાય છે કે દર વર્ષે આ મિલન યોજાવો જ જોઈએ આ પરિવાર નહીં પણ બધા પરિવારમાં આ રીતે સ્નેહ મિલન યોજાય તો જે જે આપણા બંને મોટા વ્યક્તિઓ જે આપણે અનબન હોય છે તે થોડી ઘણી પણ જો આમાં ફેરફાર થાય તો આપણા માટે ખૂબ જ સારું છે એટલા માટે હું તો એમ જ કહીશ કે આ ભલગામ ગામના પ્રથમ નાગરિક તરીકે કે આ સ્નેહ મિલન આવો સ્નેહ મિલન વર્ષમાં એકવાર યોજાવો જ જોઈએ એમ ભલગામના ભલગામ ગામના આંગણે જો આવો પરિવાર સ્નેહ મિલન પરિવાર યોજાય તો બધા માટે ખૂબ જ સારું છે અને બધા હળીમળીને રહી શકે છે અને થોડો ઘણો પણ ફેરફાર આવે તો આપણો આ કાર્યક્રમ સફળ થયો એમ ગણાય બલગામમાં આયોજિત પ્રથમ મિલન સમારોહ કાર્યક્રમમાં વડીલોને સન્માનિત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું આયોજન સુરત ખાતે રહેતા હીરપરા પરિવારના યુવાનો દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું હતું સાથે હીરપરા પરિવાર ટ્રસ્ટ વિશે માહિતી મંત્રી હિતેશભાઈ રમણીકભાઈ હીરપરાએ આપી હતી અને કાર્યક્રમનું સંચાલન ઉર્વેશભાઈ ગોરધનભાઈ હીરપરા દ્વારા કરવામાં આવેલ હતું Ashok Marwan, Hindi hind TV news, i